નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઇલેક્શન વોર્ડ નંબર સત્તર અને ઇલેક્શન વોર્ડ નંબર ઓગણીસના વિવિધ રોડ રસ્તાઓ, ડ્રેનેજ સહિતના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય યોગેશ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. ઇલેક્શન વોર્ડ નંબર સત્તરમાં રોડ ખોદીને નવીન રોડ કાર્પેટિંગ કામગીરી હાથ ધરાશે, યોગેશ પટેલ ધારાસભ્ય. શહેરના ઇલેક્શન વોર્ડ નંબર સત્તરમાં આવેલા શરદનગર ખાતે નવીન રોડ સહિતના ન- તથા ઇલેક્શન વોર્ડ નંબર ઓગણીસમાં વિવિધ કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય યોગેશ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આ પ્રસંગે માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલે જણાવ્યું હતું કે સામાન્ય રીતે રોડ પર કાર્પેટિંગ કરવાથી રોડ ઊંચા થઈ જાય છે અને જેના કારણે ચોમાસામાં આસપાસના વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવે છે અને આજરોજ શરદનગર ખાતે રોડને ખોદીને નવીન રોડ કાર્પેટિંગની કામગીરી કરવામાં આવશે. અહીં વિવિધ કામગીરી માટે રૂપિયા એક પોઈન્ટ ઇઠોતેર કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે જ ઇલેક્શન વોર્ડ નંબર ઓગણીસના પણ વિવિધ કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય યોગેશ પટેલ, પૂર્વ મેયર નિલેશ રાઠોડ સહિતના સ્થાનિક નગરસેવકો અને સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વોર્ડ નંબર સત્તર ને વોર્ડ નંબર ઓગણીસ બેના થઈને તેત્રીસ કામનું આજે ખાતમુહૂર્ત થવાનું છે. અહીં જે શરદનગરમાં આપણે ઊભા છે ત્યાં અગિયાર રોડ છે, એટલે વોર્ડ નંબર સત્તરમાં એક ગટરનું કામ છે. કુલ એક કરોડ ને ઇઠ્યોતેર લાખ રૂપિયાનું કામ વોર્ડ નંબર સત્તરમાં છે, એનું અહીં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ જે રોડ જોવામાં આવે છે એ રોડ ખોદીને, કારણ કે હવે જ્યારે રોડ ઉપર રોડ બને છે તો લોકોના ઘરમાં પાણી બેસી જાય છે, એટલે આ વખતે ખાસ આ વાત ધ્યાને રાખીને જે રોડ છે ખોદવામાં આવશે અને પછી કાર્પેટ કરવામાં આવશે.